ઓ કાકા, જો કામ.
તો હામો ધકે છે. શું છે?
બોલો બોલો તમ.
આ ખબર નહીં પડતી, આ છોકરા હગું કરવા જાય છે, તું ધકે છે.
મારે એવું છે તમારા છોકરા શું કરવાનું હતું?
ખબર નહીં પડતી લેવાના, અમે હગું જોવા જશે, તું આમાં ધકે છે.
હા, મને એવું ખબર યાર.
હું મને શું ખબર, વળી જવું પડે, આખું સાઈડમાં જતું રહેવું પડે.
કાકા, આ તો અમારું ગામ છે, અમે તો ગમે તે કરીએ.
તમારું કામ શું થઈ ગયું? અમે સારા કામ નહીં કોઈ નાવા જતા નથી આયા છો તે.
તો જો કે જો.
હું ચોક્કસ જો કેટલી વખત કહેવાનું, હગું જોવા જાય નહીં ખબર પડતી?
હા, તમારા છોકરા હગું નહીં થાય છે.
પનોતી તો આવા નવા આડા આવે છે, ચોક જઈને ડૂબાઈને મરી જાઓ.
ભાવતી હું નહીં, તમારો છોકરો.
આ તળાવ રહ્યું, ડૂબાઈને મરી જાઓ. તમારો છોકરો છે તે
હું તો એક એક નહીં, હું તો જાય દુબઈ જાય.
ખબર નહીં પડતી કહેડા છે તો કે આપણે કોઈક સારા કામે જતું હોય તો વળી જઈએ.
કાકા, બંધ થઈ જાઓ, બહુ બોલ્યા તમે.
હું બંધ થઈ ગયો,
હારો, જો તમારે કમે જો.
થઈ રહ્યું હવે કોમ. આ તો પનોતી છે ને તું એ પનોતી આમાં ધજો છે. મેં ચોક મેળ પણ અમે પાડવા નહીં દેતા મેળ. જો હવે તમારું શું શું લઈને આમ
હા, તમારો થોડો જિંદગી પર વાંધો નહીં હજો.
આવા ને આવા. હેલો, પનોતી થશે હવે ના જતો ચાલે. હવે જઈને શું કરશે? કણ પટી ગયું, હવે પાછું જવાનું ચાપ આવે તો સારું છે ને. હવે તો મહેમાન
હા, તોય પનોતી પનોતી આવી હી. એક તો અહીંયા છોકરો પનોતી, મને પનોતી કઈ હી. એ છોકરા હગું નહીં થાય કદી, જિંદગી ભર નહીં થાય. ઓઢો મળશે, ઓઢો તો જવું તાર હું તો ઘેર હવે.
કોઈ ના થાય હવે, મેળ ના આવે તારો લ્યા. ના રસ્તો છે કે વગડો છે કે ખેતર છે કે રસ્તો છે, આ શું છે આ બધું લ્યા હોય. તારો અમુક શિખર ચોક કરવા જાવ આ કપામાં મારે. પનોતી આવામ તો પરણાવવાનો છે. બહુ તેડવા આવી છે પાછો, નાહી ના જાતો પાછો, વાઘ રહેતા હશે પાછા હોય તો. પેલો લાકડા વાળો પનોતી આમાં તો છે હવે શીખ નહીં હોય, ઘેર હોય તો સારું, ના પાછા પનોતી જાય તો હવે શું કરશે બધા? ના હોય તો કોઈ નહીં, પાછા હોય છે. હવે કોઈ ઘેર હોય સારું છે. લે આવી ગયો ઘરે. મહેમાન તો આવી ગયા લ્યા. ઉઠાડ ઉઠાડ મહેમાનને ઉઠાડ.
ઓહો, આવો આવો મહેમાન.
આવો
હા, ઊંઘ આવી ગઈ ત્યાં ઢાઢો સોયલો ઊંઘ્યો તો ને ત્યાંથી હાલ જ આ બેહો બેહો બેહો
આવો હા બેહો લ્યા, તમે બેહો.
બેહો. અહીંયા બેઠા અમે ઊંઘ્યો તો.
ઊંઘ ઊંઘ હારી આવે તમારે તો, કેવું લીલું લીલું કપાન બધું છે.
હા, આ કપા વાળા થોડું કપામાં ગાય બહુ આવતી એટલે હું કહું,
પણ રસ્તો નહીં સારો હોય તો અમે તો પડતા પડતા રહી ગયા. કેટલા ખાડા છે.
એટલે વરસાદ ને એવો થઈ ગયો,
બહુ વરસાદ આવ્યો તમારે?
બહુ વરસાદ આવ્યો. હું તો અરે છોકરા, ત્યાં પાણી ભલાવજે.
અમારે તો બહુ નતો આવ્યો.
એ લાવો.
એ મારો છોકરો માવડો લટ્ટી રમ રમ કરે.
લાવો કશે પર લાવો પાણી તરસ લાગી ગયું અમે તાન છે બસ.
એ લાવો. શું ચાલો બીજું કયો?
શાંતિ છે હાલ તો, તમાર મજા.
શાંતિ છે ને? એવું ને બસ તાણે એવું જ રાખવાનું.
હવ કેમ આટલા બધા પેણા મોસો લઈને વયા આવ્યા છો?
આ હું કપા બપા ના કોયલો હારો હતો ને એટલા આ ભૂંડ ને ભૂંડ બધા હેરાન કરી હોય બહુ.
હા, ભૂંડથી તમારે તો મારા બેટા ખાઈ જતા હશે કેરીઓ બેરીઓ.
ઈ માં આપડે ખાઈ જાય, કેરીઓ આવી તો આમ ખાઈ જાય તરત જ.
અમારે તો નહીં ભૂંડ, અમારે તો મારા બેટા. હો હું તું તું બોલે નહીં, પેલા મહેમાનને ખાઈ પડી જાય ત્યાં તો તોતડો છે એમ બોલવાનું નહીં તાર, બહુ કહો એટલું જ બોલવાનું હો.
શું કે છોકરો?
કોઈ નહીં તો એમ કે કેરીઓ આવી ગઈ, મેં કહું હવે આવી ગઈ કેરીઓ, ભૂંડ આવી ને એટલે વરાખવા બેઠા હોય.
એવું એમ, બરોબર બરોબર.
હાર તો હવે વેણા આવ્યું રૂ હા,
બીજું કયો? ના ના, હજુ હવે કેરીઓ આવશે. આ ભૂંડ રાખતો જ નહીં કોઈ.
તો ભૂંડ કેરીઓ ખાઈ જઈ.
હોવે, પેલું ઝાટકા મશીન આવે ને એનું લાબુ છે હું તો.
હવે કરશો મંગાવો પાણી તરા લાગી.
એ આ માં આપડે લટ્ટી રમવામાં રહી જાય. એ છોકરા હેડ હેડ જલ્દી હેડ.
મારા બેટા લટ્ટી આમ લટ્ટી મારે ભણતાય નહીં, કોઈ કરતાય નહીં, પછી કે
હોવે,
આયો આયો લો.
નોકરો નહીં મળતો, જોઈ નોકરો મળે.
અરે તું એ બુડા હું લટ્ટી એમ રમવામાં રહી.
લાવો
લો
અડધો ઢોળાઈ ગયું.
તોડી નાખી એમાં
કયો માણસ યાર પરુણો આયા છે ને.
પાણી તમારે ખારું હે ને
એટલે બોર એવો છે કે
પીવું તારે? લો તાન તમે પીવો.
ના પાડે બસ.
ના પાડે
તમારે નહીં પીવું?
ના તો ચા મિલવાન કરી દે બધાને જાય.
પીવું?
ચા નહીં પીવી અમારે.
ચમ એવું એવું છે?
ના અમે નહીં પીતા ચા.
તો દૂધ નું કરાવું
ના ના દૂધે નહીં પાવતું, દૂધ નહીં પેટમાં હતું અમારે.
એવું છે? સારું હેડો થાય.
હો
બીજું કયો શું અમે આ તાકો?
પણ જોવા લઈને આવ્યો હતો હવે.
એવું છે એમ ને?
હવે છોડી બોડી બતાવો, છોકરો ગમે છે કે નહીં ગમતો છોડીને બે જણા જોઈ લે તો ખબર પડે આપણે.
પણ છોકરાને તો મેં જોઈ લીધું, બધું રેડી જ છે, સારું જ છે બધું.
ઊભો કરી દો જોઈ લો.
ના ના, એમ તો સારું જ છે બધું, કમ્પ્લીટ જ છે.
ના ના પગ બગ બધું કમ્પ્લીટ જ છે પાછું.
એવું છે ને?
હાથને વાત જોયા, હાથે હલે જ છે જુઓ છે ને પગ લે હલાય
બરોબર બરોબર. એ તો જોઈ લીધું.
ચંપલ જો કાઢી દઈશ.
ચપ્પલ એમાં આપણે છોકરા હતા તો વીઆઈપી લાવવા માટે.
હવે આ તો આધારના શોખીનમાં આવે બેટા.
હા, એ તો હું બે દાડામાં જવાબ આપી દઉં તમને.
બે દાડા હું લેવા હાલ નહીં હાલો
ના, બે દાડામાં. એ તો ઘરના મારે પૂછવું પડે કે હજી
ઘરના શું પૂછું, તમે મોટા નહીં?
હું મોટો પણ એમ કે તોય બહેરે પૂછવું પડે.
સારું હેડો બહેરાન પૂછી લેજો.
બે દાડામાં જવાબ આપી દઉં તમને, ફોન કરું.
સારું ફોન કરજો હો.
હો હા, છોકરું તો કમ્પ્લીટ જ છે. હો
હા ફેર જોવા નહીં જોવા નહીં માગો ને?
ના ના, એ તો અમે એકણ આવશે હવે.
સારું નક તમે કહો હવે ફેર જોવા લાવો તો વળી પાછું.
હો ના ના, એ તો મેં જોઈ લીધું એટલે વાર્તા પૂરી થઈ.
સારું તમે આવજો પછી ફોન કરીને આવજો જોવા હો.
હો હા હા,
સારું તો
જા છોકરા તું ઘેર. હો જા, તમારે રોટલા બોટલા ખાવા બેહો.
અમે હવે શું કરા તા રોટલા હજુ હોજ પડવાની વાર હતા તો અમે ખાઈને આવ્યા, હોજ એટલી ઘડી બેસી રહેવું પડે ને અમારે.
એવું? હા, એ સાચું.
આ જેટલું શું કરે લે? આ હોય તો મને જવા દે.
કાકા, અમો અમો.
આયો આયો. ઓ જીતુ કાકા,
હવ,
આવો આવો,
કેમ છે? શાંતિ?
મજામાં છે. હવ, ઓવે, કોમ હતું થોડું.
તમે ભલે ભૂલા પડ્યા બાજુ એવું.
હા,
એટલે હું તો હજી નીકળ્યો, આ તો છોકરાએ બૂમ પાડી ને તમને જોઈ થોડી આવ્યો ને તમે
ના, સારું કર્યું આયા. જો હવે જાવું હોય તો.
ના જાવ જાવ તો.
બેહો બેહો, આવો.
એટલે મારે થોડું કોમ હોય પેલા કારણ
ના ના, હોવે યાર કોમ.
પણ બેહો કા ઘડીક 5 મિનિટ, 5 મિનિટ બેહો.
ટ્રેક્ટર આવે કપામાં.
ના ના, જવા દે યાર, કોમ. જો અમારું ઓળખી જાય,
ના ના, બેહો.
ના
અમારું ઓળખી જાય, જવા દો.
હા, તો એ તો ગામના થી ઓળખી. બેહો બેહો
ના ના ના, મને જવા દો, મોડું થાય.
બેહો બેહો.
બેહો બેહો, જવાય છે.
તો બેહારો યાર.
બેહો બેહો બેહો. તું કા જા, લોટો બોટો બતાજે વરુણ કાકા ફોન પાઈ જા.
પછી મારો લોટો પછી આયા, ખબર પડી ગઈ, તારી બધી ખબર છે. હવે હું કરશું? સાવું ના કરે સારું, ના ખડીઓ કરવા વાળા જ છીએ રે. બસ ચો દાદા તમે?
એટલે ટ્રેક્ટર આવે કપામાં, પેલું ખોળ ઉજ્યું ને તે કીધું ટ્રેક્ટર આજે બોલાવી તો કોરું કાઢ્યું તે કીધું શીળાઈ જાય.
હોવે.
તે જાતો તો ના તમે ભળી જાય, તમે કોઈ કોમથી આવ્યા લાગે એને તો તમે આવો નહીં આ ગમો તો.
ના, અમે તો એમને મજા આવ્યા ખાલી.
ના ના બેટા, અરે કહેતા નહીં. એટલે
ના ના, આપડે પેલી છોડી હે ને એને જોવા આયા છે.
કોના
છોડી હે ને, આ છોકરો હે આપડે.
આવું મને જોવા આય?
ઓવા.
અલ્યા તમને એની ખબર નહીં હજુ તો.
ચમ
તમે બોલો રહ્યા ને ઉઠે.
ચમ
શાંતિ રાખો, તમે શાંતિ રાખો, મને કહેવા દો, આ તો ઘરનું જ છે.
કો કો તમે તાર.
એટલે
હા, મહેમાન ઉભા રહો લે.
વાત કહું ભાઈ, વાત કહું તમારે.
શું રાખો
હવે આવો, વાત કહું.
બોલો.
સાવું ના કરતા હો. શું કીધું?
અલ્યા પણ વાત સાચી, પણ પેલા ઘરના છે, મારે કેવું પડે,
પણ પેલા કોકનું સારું થતું હોય તો સારું થવા દો. તમને એકલાને ખબર છે કે નહીં?
મારે કેવું પડે લ્યા. અરે ઘરના એ તમારે જરા સંબંધિત છે, મારે કેવું પડે મને.
ના ના, નહીં, તમારે 5000 લેવા છે, તમે આજે ચા પાણી ના હો.
હા હેડો.
થવા દે, સારું થવા દો હો.
એટલે તરુણભાઈ આ બાજુ આવજો.
હા,
હે પાહા તે હેડે એટલે પાહા હાલ પા ભાઈ, તમારે શું કીધું બી એ?
તમે પેલા છોકરાને બોલાવડા ના બોલાવડા મોટેથી?
ના ના, હાથ ને પગ બધું કમ્પ્લીટ જ છે. છોકરો સારો હતો.
એટલે હાથ ને પગ તો બધું કમ્પ્લીટ, પણ એ જીભ ચેવી છે તમે જોઈ બોલાવડા મોટે?
ના ના, નહીં જોયું.
અલ્યા એ તો જો ગોમના ગોદરે રોજ પત્તો લઈને બેઠો હોય, રોજ પત્તો ટીપતો હોય, પછી ઠેકા ઉપર બેઠો બેઠો દારૂ પીતો હોય, અને અધુરામપુરું તો બોલી તો કહેતો નહીં, બોબડો હોય.
હમ હમ ઓહો
પણ તમે એટલે કશું કમ્પ્લીટ પૂછવું પડે બધું.
ઓહો, આ તો બધું કમ્પ્લીટ જ કઈ. ના ના, પૂછવું પડશે. આવ
આ તો જીતુભાઈની વોટ લગાવી દીધી છે, કહેતા નહીં 1 લાખ લાવી શીરો ખાઈ પાછા. આ તો બૂચ ફિટ થઈ જવાનો. હેડો હું તો જવું હો.
જીતુભાઈ, તારા છોકરાને આ વાત મેં વાપરી સાચી હે?
હા, ખોટી વાત છે. હું વાપરી
એ તો કઈ જાય કે તારા છોકરો તોતડો.
તો બધા એમ કઈ કોઈ સારું થવા નહીં દેતું હતા, તમને ખબર?
ના ના, એ વાત સાચી જ હશે, એમાં ગમના છે એટલે મને ખબર હોય.
સાચી વાત ના હોય, ખોટી.
બોલાવજો છોકરાને.
એને મેં ઓછું બોલવાનું કીધું યાર.
ના ના, પણ બોલાવો, આ તો જોવું પડે, આ તો કીધું એટલે ખબર પડે ને.
ના ના, બહુ બહુ બોલે ના સારું લાગે, મોટા કહેવાય.
ના પણ કયો બોલાવડાવો બધી બધું કમ્પ્લીટ નાખો.
એ તો પછી બોલશે. કશું ને હાલ નહીં બોલાવો રે.
ના ના, એવું બોલાવડાવો છોકરા, બોલાવડાવો તમે.
ના ના, રહેવા દો, પછી તો વાત.
ના, પછી નહીં, પછી નહીં ચાલે. અત્યારે આમ જે કરવું એ કરીને જો, એટલે વાર્તા પૂરી થઈ જાય.
બોલ, કાલ બોલજે બરાબર.
શું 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 શું
તું તો કયા કાલ બોલજે, તું આજે રહેવા દે, બોલે જ નહીં મુર્દો તારે ભોગો મળી જાય.
એટલે મહેમાન આવું બોલા રહ્યો.
એ તો એ બહુ નહીં બોલવા ના પાડી મેં એટલે.
એવું છે એમ ને? આ તો હું તમને 2 દાડામાં જવાબ આલું.
હા.
બરાબર.
જવાબ આલજો વેલા, હો.
હારું હેડો.
હા.
હો?
હો.
2 દાડા હું કેવરાવું.
જઈએ તાણે અમે.
એ હાર હેડો.
હો?
એ હા.
પેલા પનોતી હામાં થશે તો ખબર પડી ગઈ હતી કે મેળ નહીં આવે તારો.
મા બેટા છેતરવા નીકળાય બે જણા. હવે મારે હગું કરવું નહીં.
પેલા પનોતી થશે તો ખબર પડી ગઈ હતી મને.
શું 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 કીધું?
તું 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 કર્યા વગર તારા મારું ઠેકાણું નહીં ને એક તો પાછો અધૂરા પૂરો પેલા પનોતી હોમાં થઈ ગયો એટલે બે બાજુ રહ્યા, તારામાં ઠેકાણું નહીં. હું તો તે ઉપડવાયથી પેટ્રોલ ના માથે પડે. ના કરે. એ હું નહીં મારી તો ચેડે બેસી જાકી બધું બોલતો શીખતો નહીં.